હાલો ગાઈસ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. ભાઈ બધાને જો કેવો મસ્ત તડકો પડે છે અને તમે વિચાર કરતા હો કે આજે આપણે ક્યાં આવી ગયા યાર, આ અલગ દુનિયામાં આવી ગયા. હું આવી ગયો યાર મારા વતનમાં દ્વારકા, બરાબર. અત્યારે હું છું કલ્યાણપુર. આ છે જયેશભાઈ ગોરિયા. શું કે જયેશભાઈ ગોરિયા?
રામ રામ બધાને.
આને તમે જોયું હશે કે પહેલાં આપણા વિડીયામાં. હમણાં તો જયેશભાઈ અહીંયા જ હતો અને હું પણ લાઇનમાં હતો ભાઈ. લાઇનમાંથી હવે અહીંયા આવ્યો છું. એટલે મને થોડોક વિચાર આવ્યો આમ કે બધા પૈસા કમાય અને હું જો ના કમાઈ શકું તો લોચાવાળું થાય ભાઈ. એટલે હું પણ આવી ગયો છું અને આપણે એને ત્રણે ત્રણ ગાડી એક સાથે લોડીંગ કરી લીધી છે ભાઈ. તમને બતાવી દઉં જરાક યાર, સોલા અડસઠ એકસઠ અડસઠ એની ઉનું પડી છે સોલા અડસઠ, બરાબર. એટલે હવે આમ તમે નજારો જોવો ખાલી પાછળ જોઈ લ્યો, માંડવી જોખવાનું કામ હાલે છે. અને આ માંડવી છે ભાઈ, જોઈ લ્યો. માંડવીનો ભાવ ખેડૂતને થોડોક ઓછો આપવામાં આવે છે સરકાર દ્વારા. તો સરકારને હું ખાસ વિનંતી કરું છું કે ભાઈ સરકાર ખેડૂતને એક મણના બે હજાર રૂપિયા દેવામાં આવે. મારી ખાસ વિનંતી છે, મારા બધા ભાઈઓ કોમેન્ટ કરી નાખે, બરાબર. કારણ કે આ વર્ષ બહુ નબળું છે ભાઈ. વરસાદ પડ્યો છે મૂંગફળીની માથે, થોડીક મૂંગફળી બગડી ગઈ છે, તો બહુ જાજુ નુકસાન છે યાર. એટલે સરકાર સહાય કરે. અને ચેતન જો આટા મારે દેખાય, એ જો હાલીને જાય ને ચેતન હે, એને આજ આપણો કોરા તાળી જો ઓલો જાય લાડુ કોઈ જાય જાય બધા કરતા ચા પીવા જાય. વળી દોડીને એક ટપરી છે ને ત્યાં ચા પીતા આવે આપણે અકેલા.
અકેલા અકેલા વૈયા ગયા, જો કેતાય નથી હવે.
જો લાડુ કાકો વળી મળી ગયો.
જો જો એને ખબર પડી ગઈ આ અમારી જ વાત.
લાડુ કાકાને લાડુ કાકાને અમારી વાત કરી કે ચા પીવા જાય, પાછો મળી ગયો લાડુ કાકો. હવે વળી લાડુ કાકો આવે છે. હવે લાડુ કાકાને પૂછી હું આપી. હે ભાઈ, હા એ ગંદની વાં એક રહી ગઈ છે,
જરાક ઓછી છે.
એટલે ઊંચી નથી, એ ઉપર ચડીને એટલે ઉપરની છે ને એ ઊંચી છે. આ છે ને રોકી સાઈડમાં દેખાય છે. હું હે ભાઈ લાડુભાઈ ગોરિયા, હું હમણાં પૈસા કમાવા આપણે આપણા વતનમાં આવી ગયા છે હમણાં.
મજા મજા ભાઈ. હા, વતનમાં
ગાઈસ હમણાં પૈસા બહુ કમાઈએ અમે,
<laughs> બહુ કમાય.
એટલે કોઈને જોતા હોય તો બોલો ભાઈ. અત્યારે છે નહીં, આવીએ ત્યાં આવશે પેમેન્ટ ત્રીસ ચાલીસ લાખનું એક સાથે, બરાબર. અત્યારે તો અમે ડીઝલ બધું ઊંચીનું ના લઈ લઈને ટૂંકમાં નાખી દઈએ. અને ચેતનને તાણીએ, ચેતન આવતો નતો, એને હું એનું એનું કરે વધારે મજા આવે. હું આનું કરે આવું ભાઈ, અમારી દુનિયા તો જોતું. આમ જો પવન ચક્કી પવન ચક્કી જોઈ લ્યો.
જરા જરા દેખાય ને, જે આ હે ને કલ્યાણપુર છે. અને અહીંયા હે ને જોખવાનું કામ જોરદાર ચાલે છે, બરાબર. એટલે હવે અત્યારે આપણે જવાનું છે મોરબી, બરાબર. એટલે તમે બધા વિડીયોની અંદર જોડાયેલ રહેજો. નાયો નથી બે ચાર દી થયા તો એ ટેન્શન ના લેજો, હું ક્યાંક નાવાનો વિચાર કરું હું, બરાબર. પછી નાહી લઈ. ક્યાં નામ હે?
આ ક્યાં નાયો? આ તમે કહેતા હતા નાયો. આ તો ક્યાં નાયો નથી.
હે,
લાડુ આગો મન ફાફા નાખી ગયો નાયો કાલે.
હું નાયો નથી ને ચાર પાંચ દી થયા. તમે ઇન્ડિયા મારીને જઈલાને રોકી રોકી બગાવો બિચારા.
મેં કીધું ઘેર જા, લાડુ આગો કે ઘેર જાવ, ઘેર મારા ભાઈ જા, હું આજ પર અહીં રહે.
હા
એ કે ઈ તો કાંઈ નહીં નાય.
હા, હું તો કાલે નાઈ ને એવું કહીશ. चेतन, तेरे को कब से बुला रहा हूँ यार, तू क्यों आ नहीं रहा है?
આની ગાડી પોળી છે જરાક આપણા કરતા આજ.
कैसा है चेतन, किधर आ गया आज, क्या है कुछ बता पब्लिक को,
ચેતન પૈસા વાળા છે.
હા,
किधर आ गया?
આ ઓલો દ્વારકા દ્વારકા
द्वारका में, द्वारकाधीश के पास।
દ્વારકાધીશ.
દ્વારકાધીશ આગળ આવી ગયા. ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ.
આ દ્વારકા ડિસ્ટ્રિક્ટ માં આવી ગયું એટલે એમાં જ આવે ને હવે.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છે ને પાણા એવા આવે છે યાર, આમાં ટાયર ફાટી જાય એવા તો પાણા આવે છે, બરાબર. અને ખરેખર માંડવીમાં મજા જે આવે ને ભાઈ, વાત જ જવા દે. રસ્તા થોડા થોડા ઘણા ખરાબ આવે આમાં, કારણ કે આ વતન છે ભાઈ, અમારું વતન છે. અમારા વતનમાં રસ્તા લગભગ સારા રહ્યા નથી કે, બરાબર. હાઈવે અમુક છે એ સુધરેલ હોય તો ભલે, બાકી આ આડાવરા ગામડાના રસ્તા તો બધા ફેલ જ થઈ ગયા છે. આમાં બહુ સંભાળી સંભાળીને ગાડી હાંકવી પડશે. હવે આપણે પાંચમા ગેરમાં તો નાખી દીધી ગાડી, ત્રીસે જ હાલે, પણ પાંચમા ગેરમાં નાખી દીધી. શું વાત છે. હવે એક વાર તો ડીઝલ નાખવાનું છે આપણે, બરાબર. ડીઝલ આપણે નાખ્યું તોય નાખી દઈએ. જય માતાજી. આમાં હેર હુજતી નથી રસ્તો, તમે જરાક જોઈ લ્યો. મને તો આમાં ક્યાંય હેર હુજતી નથી, તમને પૂછે તો કયો, બરાબર. કારણ કે રસ્તો એટલો ખરાબ હે ને કે એટલો ખરાબ રસ્તો આપણે લાઈનમાં પણ આવતો હોય, પણ એ એક વાત અલગ છે અને આ વાત અલગ છે, બરાબર. આ કેટલા કિલોમીટર હું આ બાજુ ક્યારે આવ્યો નથી ભાઈ. એટલે આવ્યો તો નાનો હતો ત્યાં આવ્યો હતો આ બાજુ, એ પણ હવે યાદ નથી યાર, બધું ભૂલાઈ ગયું, આવવાનું મગજ બેડ મારી ગયું. આ ચેતન જો જઈ હિલારા મારતો મારતો. એ ગલુડિયું, અરે પણ ત્યાં તારે શું વિવાહ છે, લઈ ગયું, આમાં બ્રેક નહીં લાગી. ગેરમાં પડી જાય છે, પાંચમા ગેરમાં હવે કંટ્રોલ નથી રહેતી, ભાગી જાય ભાગી. ચેતન કેટલા ગેરમાં હાંકા વાલા? હાથમો ગેર નાખી જતો લાગે છે. એ એ કરી કાવા મારવા મારવો.
એ
એ ગાડીમાં કાવા ના લાગે ચેતન, કાવા મારવા લેવા દે ભાઈ. મિત્રો, હકીકતની વાત કરું ને ભાઈ, તો અત્યારે ગાડી હાંકવા માટે એવું છે ને ભાઈ, ફાટે છે. આ મારી ફાટે છે એમ ચોખ્ખા શબ્દ વાપરું છું, કારણ કે જયલાને પૂછો ભાઈ, ગાડી લોડે ચડે તો શું થાય? જયલાભાઈ, શું થાય?
લોટે સડે એટલે જાય જાય જાય, ઊભી જ નથી રહેતી.
ઊભી જ નથી, એના રીતે જ કંટ્રોલ થાય, બાકી આપણું કંઈ કામ આવતું નથી, બરાબર. અને હવે જો મસ્ત હાલે, હું મસ્ત હાલે, આમ કંઈ લોડો મારવો એટલે તમારે આમ બસ ટૂંકી પડી જાય, એમ થાય ઘરે પટે હવે શું થાય આપણું, શું થાય એમ થાય. આ એમ જોઈ લે મારે મોટું જો વેકેટિંગ આવે સામે આમ મોરે મોરો. બ્રેક એમ તો સારી લાગે, વાંધો નથી. બ્રેક તો આપણે ખીલો જ થાય ગમે ત્યાં, તોય જરાક નબળી પડી ગઈ યાર બ્રેક. બ્રેક જરાક એવી કામ કરાવવાનું હે, પણ બ્રેકનું એવી કામ એકચ્યુઅલી થતું નથી ભાઈ, બરાબર. બ્રેકનું કામ થોડુંક એવી કરાવવાની ખાસ જરૂર છે. દાડુ કાકો અને ચેતન બે જો આગળ જાય, હું થોડોક પાછળ હાલું. હું હવે જો જરાક રાગમાં આવી જઈલા, વાયરસ કાઢ્યો ને પછી.
રાખમાં.
હમ વાયરસનો મેઇન પ્રોબ્લેમ હે, વાયરસ વાયરસ આવી ગયો તો guys, P twenty three F આવી ગયો તો હવે તો દૂડી જાય આવો. દાડુ કાકો પાંઠ હિંતેર પાંઠ હિંતેર એટલો પડ્યો છે હેરો, ખરેખર કહેવાય એટલો કોઈ દાડુ હાકે નહીં, આજ બહુ હાકે નહીં. પાંઠમાં દબીને બેસી ગયો, નહીં થવું હોય થાય. ડીઝલ પીએ તો પીએ, ના પીએ તો મૂકી દઈએ તો મૂકી દઈએ, આમાં નક્કી ના હોય. બાકી ડીઝલ પી બહુ જાય ભાઈ, એ તો છે, ડીઝલ બહુ પી જાય ગાડી. ચેતન ને વાહે રહી ગયો, બહુ જાય, દેખાતોય નથી ક્યાંય. ગાઈસ, તમે ખંભાળિયું વટી જાવ ને એટલે તમને આ ડાબા હાથ ઉપર જોવા મળી શકે છે એસઆર, એટલે હવે નાયરા થઈ ગયું છે. નાયરા કંપની મોટા મોટી જોવા મળી જાય. ડીઝલ પેટ્રોલ જે તમારે લેવું હોય, કેરોસીન બધું અહીંયા મળી જશે, બરાબર. અને આ બાજુ તમને જોવા મળી જશે એ રિલાયન્સ, રિલાયન્સ કંપની, મોટા મોટી કંપની રિલાયન્સ. હજી આગળ આવશે થોડી, બરાબર. એ હું તમને બતાવી કેવી રીતના શું છે શું નથી. અમારે એસઆર આવી ગઈ છે અને ગાડી કાંઈ પૂરેપૂરી પાંચ પાંચ હાલે છે. અને હવે કેટલું ડીઝલ આવે એ મને ખબર નથી યાર, પણ બહુ ગાડી ગાડી હાલે છે, સમજી ગયો ને, બહુ જ હાલે. એટલી આપણે બધી લાઈનમાં ના એટલી ગાડી આપણે અત્યારે. હવે કોઈ આડો ના પડે સારું, બાકી આડો પડે તો આમાં કામ લેવાય જાય હો ભાઈ. એ ચોખ્ખી વાત, આમાં આડો પડે એટલે કામ લેવાય જાય, એ નહીં ભાઈ.
મિત્રો, આ આવી ગયો છે રિલાયન્સ નો મેઇન ગેટ સાહેબને જવા માટે સ્પેશિયલ. ઇન્ડિયાનો ઝંડો છે, જય હિન્દ. અને આ મેઇન ગેટ છે સાહેબુ માટે. બાકી ગેટ તો રિલાયન્સમાં બહુ જાજા ગેટ છે, લગભગ મારા હિસાબમાં છ સાત હશે, ઓછામાં ઓછા છ સાત, વધારેમાં વધારે તો પંદર વીસ, પંદર વીસ નહીં પણ પચાસ સાઠ ગેટ એવડી રિલાયન્સ છે. બહુ મોટી રિલાયન્સ દુકાન છે, બરાબર. આ જો બધે રિલાયન્સના લોગો લાગે, જીઓ રિલાયન્સ, જીઓ રિલાયન્સ, જો દેખાય ને. હા, એટલે અમારે આ બાજુ છે ને રિલાયન્સનું બહુ કામકાજ છે, બહુ ઊંચું કામકાજ છે ભાઈ. મુકેશભાઈ અંબાણી લઈને બેઠા છે રિલાયન્સનું કામકાજ. આ પણ રિલાયન્સ, રિલાયન્સ ગ્રીન્સ, ગ્રીન્સ, હા રિલાયન્સ ગ્રીન્સ છે જીલા. જો જો કાકા રિલાયન્સ ગ્રીન્સ ચાલુ કરાવી. હાલો ભાઈ, આપણે વટી ગયા છે જામનગરે વટી ગયા અહીં. અને હવે કઈ અઢી વાગી ગયા યાર, અઢી વાગી ગયા ને હજી ગાડી પહોંચી પણ નથી અને બીજા નંબરમાં હજી જમવાનું પણ નથી મળ્યું, બરાબર. તો બહુ સેડ વાત છે, કારણ કે ઓલી બાજુ તો ક્યાં હોટલું આવે નહીં ભાઈ, ઓલા રોડ ઉપર તા જામનગરથી ખંભાળિયાવાળા રોડ ઉપર ના આવે એટલે મજા ના આવે. હવે આ રોડ ઉપર તો આવે છે ઝીણા મોટી ઝીણા મોટી હોટલ આવે છે બધી, બરાબર. હવે સારી હોટલની વાટ જોઈએ, સારી હોટલ આવે તો ખાઈ, બરાબર. અને બાકી આમાં લોકલ છે ભાઈ, આ લોકલમાં ખાવું હોય તો ખાઈ ને ના ખાઈ, કારણ કે લાલચ બુરી ભલા એમ કહેતા હોય. એટલે ભાઈ ભૂખ નથી લાગી ભાઈ?
હો ભાઈ, ભૂખ ભાઈ થોડું થોડું જ લાગી, ખોટું ક્યાં કે.
કાલે સાંજે ખાધું ને
હા.
ગાઈસ? મેં તો કાલે સાંજે નથી ખાધું યાર. હું કાલે લોડીંગ કરીને આવ્યો ને તો સાંજે હું ઓલા રોડ ઉપર હતો, બરાબર. પછી એ રોડ ઉપર કે હોટલ સારી આવી નહીં એટલે આપણે ખાધું નહીં, એ લોચો થઈ ગયા. આ આની તો ખાધા ને એટલે વાંધો નથી. મેં ખાધું તો સેટ કાલ બપોરે ખાધું, એટલે કાલ બપોરે ખાધું ને એમાંય વૈરું નતું, એ નબળી હોટલ આવી ગઈ હતી, બરોબર. આપણે એકવાર સારી હોટલનું એકવાર મળી જાય ને તો ત્રણ ચાર દિવસ ખાવાના જ હોય, તો સારી હોટલનું મળવું જોઈએ, નબળી હોટલ ના આવે. નબળી હોટલનું ખાધું એટલે તને ભૂખ લાગી.
હસ ક્યુ રહા હે ભાઈ, હસ ક્યુ રહા હે? આ બસ વાળા આડી નાખી બસ. હવે આમાં બ્રેક તો આવી જાય ને યાર. ઓહો, આ તો ગાડી છે
ગાય
ગાડી કેમ ગાડી હવે ને આમાં હું કાકરા બાકરા બેસી જાય ને, લોકલ આગળ કાકરા બહુ બેસી જાય એટલે ચેક કરવું પડે બધું. એ તો તમને ખબર જ હોય ભાઈ, બધું કહેવાનું ના હોય ભાઈ, બધી ચોખવટ ના કરવાની. મોટા ડાયરું હો ગાજી જતા દડવા ગાજી એમ ગાજી. હા, નાળા તો હાવ ઢીલા થઈ ગયા ભાઈ. આ વાહેથી તો કોઈ એમ ના કે આ ગાડીમાં હાઈટ પર હશે. જોતો જિલ્લા વાહેથી જોતા હાવ એક જ ફૂટ છે ઓલા બતાન ઉપર
એક જ ગુણી કીધું હોય
બધી ગુણીઓ પસડાઈ પસડાઈ ને વાહે હું આ ડીપર જ્યાં કાકરા આવે, જમ્પિંગ પાટા આવે ને, એટલે હેને કરીને પસડાઈ પસડાઈ હાવ ગુણી બેસી જાય. ના બે હું હોય ને કોઈને, આપણે ખુદ હોય ને તો આપણી હાઈટ ઝીણકી થઈ જાય લ્યો ને. હાવ સાચી વાત છે. વાહે બેઠા હોય ને આમાં તો એ ટાયર એક ટ્રેકમાં ગહે નહીં ખાવા જઈ લે, આમ પોહાય નહીં વાલા.
ધ્યાન રાખી જાય.
ગણે એવું નથી લાગતું ને, જરાક જોતા ખરી જરાક હસી નાખી મારી, બરોબર. હાલો ગાઈસ, હવે જમી લઈ. જમવાનું તમને હું નહીં બતાવું, કારણ કે અમે દાલ પકવાન ખાવાના અહીંયા. શું ખાવાના?
ચાલ
દાલ પકવાન. ગાડી બંધ કરી દે, લોક માર દે.
મિત્રો, આપણે મિતાણા વાળા રસ્તે પહોંચી ગયા છે. આ સિંગલ પટ્ટી જેવો આને તો ખબર નથી, મેં દેખાડ્યો, આને શું ખબર પડે કઈ.
ગાઈસ, મને થોડી ખબર હોય યાર, હું અહીંયા પહેલી વાર આવ્યો હોઉં એટલે જયેશભાઈ અહીંયા કાયમ એનું રૂટ છે જયેશભાઈ, એટલે જયેશભાઈ વધારે ખબર હોય આ વસ્તુમાં બધે. જયેશભાઈ થોડીક આરટીઓ વિશે પણ માહિતી દો એવી હું તમને ખાસ વિનંતી કરું છું.
આટીઓ તો હવે અહીં ભૂટકવાનો જ નથી મિત્રો. આટીઓ વાળા અહીં ભૂટકે થોડા આવે,
આરટીઓ ને જરાક ભરકો યાર.
અહીંયા આવે આ સિંગલ પટ્ટી રોડમાં.
મિત્રો, મારી કરો કેમેરો કરો, કોઈ પણ આરટીઓ નો સાહેબ આ વિડીયો જોતા હોય તો હું ખાસ વિનંતી કરવા માંગુ છું કે મિતાણા વાળા રોડ ઉપર માંડવીની હાઈટ વાળી ગાડી બધી હાલે છે, તમે પાવતી લેવા માટે અહીંયા આવી જાઓ, બરાબર?
હા,
કારણ કે અમે હાઈટ ની પાવતી લેતા નથી.
બીજે ક્યાંય રોગે રોગા રખડોમાં તમે અહીંયા આવી જાવ, આ મિતાણા વાળા રસ્તે આવે છે બધા
ના ના મિત્રો, મારી વાત સાંભળો. એમાં એવું હાઈટ તેર ફૂટ જ છે, ગુજરાતમાં તેર ફૂટ અલાઉડ છે, એટલે અમે હાઈટ ની પાવતી નથી લીધી. સાડા તેર ફૂટ હોય તો અમે હાઈટ ની પાવતી લઈ લઈ હઈ રેગ્યુલર. આરટીઓ સાહેબ ને ખબર છે એ બધી, આપણે વાત થઈ ગઈ છે સાહેબ આઈને, બરાબર? એટલે એવું કઈ નથી, ભાઈબંધ ભાઈબંધ છે આપણા આરટીઓ વાળા સાહેબ. એ ભાઈ મોટરસાયકલ વાળા ધીરો રહી જાય, ધીરો રહી જાય, મિતાણામાં રોડ છે ભાઈ, આમાં ભૂહાઈ જાય વાલા.
સિંગલ પટ્ટી મિત્રો.
એને ભાઈ ઓ જતા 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 જ્યાં જ્યાં વાહ ટાયર ભાઈ ખબર પડી ગઈ. એટલે આમ બહુ ધ્યાન રાખવું પડે યાર. આ મીતા રોડ બહુ ખતરનાક છે. વાહ કઈ સ્ટાઈલ આમ ભાગે કઈ ને દોરે આમ એવું ટાંટું ફેરવે આ ગાડી હોય ને, બહુ ધ્યાન રાખવું પડે.
મિત્રો, આગળ ખરાબ એક રસ્તો આવે છે, કિલોમીટર એક છે.
એક કિલોમીટર છે.
એ રોડમાં આગળ તમને બતાવે એ રોડ કેટલો ખરાબ છે. મિત્રો, હું વાત કરતો હતો ને ઓલો ખરાબ રસ્તાની, જો આમ આવી ગયો. શું ભાઈ કેવા માંગો આમાં?
એવા તો માગી હે કે આમાં કાંકરા બહુ હોય યાર, ટાયરમાં બેસી જાય જો તો ટાયર ફાડી નાખીએ. એક વાહના ટાયર નબળા છે આપણા, બરાબર. અને હજી તો એમ કે આ કે ખાડા વાળો આવી જાય, હજી તો આ કે પ્લેન રસ્તો છે. હવે આમાંય ગાડી આમાં આમ આમ થાય ગાઈસ, આમાં આમ આમ થાય. ગાડી બેસી ને એટલે ઘરે પણ યાર હા મરી જ ગયા હું આપણે જીવતા રહેવું કે નહીં રહે. લાડુ બાપુ જતા બાબાટી બોલાવતા જાય, જતા જાય નહીં જતા વાહે આવે હો ભાઈ. અને વાહે બે મોટરસાયકલ વાળા આવે છે, અટાઈ જાય જો જટા જટા ગાય જટા.
જો જતા રહી ગાડી એવી મિત્રો ગઈ.
હા ગાય ગાય રોશિકાના એવા ખુલ્લા કાંકરા આવી ગયા ને ગાય ડાયરેક્ટ ટાયરું કાંકરામાં કરી ગયા. એટલે આમાં ભાઈ બહુ બીક લાગે અમુક ટાણે.
જો અહીંયા રસ્તો બનાવે હજી ત્યાં
ભાઈ આ બાપો આજે સામે સામે મોરે મોરો આવે ને એ બીક મને લાગે, બરાબર. મોરે મોરો આમાં આવવાનું ના હોય, કારણ કે આમાં મોરે મોરે ના વડાડ ના હોય ભાઈ. આવા રસ્તામાં મોરે મોરે ના વડાડ ના કરાય. ક્યાંક આમ રસ્તો એવો હોય ને ત્યાં મોરે મોરો કરી લેવાય. આવા રસ્તામાં જતા ગાડી એકતા આવે ગાય ચાર ચાર ફૂટ આમાં થાય ગાડી ગાય.
અવાજ આવે કર કર.
આ રિક્ષા વાળા જો ક્યાંથી નાખી રિક્ષા વાળો એટલે એવી ડ્રાઈવર હે ભાઈ, જીવનો કે પીવો એવી ડ્રાઈવર હે.
એ રિક્ષા વાળો જતા નમવાનો હે. હા, એવી ડ્રાઈવર આવું ના થવા જવાય મોરે મોરો.
હે હા એવી ડ્રાઈવર ના થવા ગયો પણ ઊંડો નો કે નવરો થવા ગયો એવી ડ્રાઈવર. એ તારો કામ હાલે હો.
મિત્રો, જો જોરદાર થી કામ ચાલુ છે અને આ એક ત્યાં ડામર એટલો પાથરો ને હાવ કરાટ્યું બોલે હાવ ટાયરોમાં. નહીં ભાવેશભાઈ,
બહુ ભાઈ આ કાળી કાળી હે ને ટીપકા ટીપકા બમ્પરમાં થઈ જાય યાર, બમ્પર આખું બગડી જાય.
અહીં બમ્પરમાં કારો થઈ જાય હાવ. જોવા કેટલું કામ હાલે છે.
આ રોડ રોડ જો દબાવે.
<laughs>
આ શમશેર ખાન જાય, શમશેર ખાન દેખાય છે.
વાઇબ્રેટ કરે, વાઇબ્રેટ.
હવે મિત્રો આવો ખરાબ રસ્તો હવે નહીં આવે, હવે આ છેલ્લો હતો. હવે તો આવી સિંગલ પટ્ટી આવી છે થોડીક વાર. મિત્રો મોરબીનું ટ્રાફિક જોવું બાયપાસનું, કોક દી આવતા હો તો ધ્યાન રાખજો, હાંજના ઓછા આવજો અહીંયા બધા હલવાઈ રહ્યો. અમે તો હલવાઈ રહીએ નહીં ભાવેશભાઈ?
હા, હવે કઈનું કામ કરે છે હો ભાઈ. હા, ઓલું વાળો માને બ્રેક મારે, બ્રેક મારે મારે જરા ક્યાં પાંચ આવા જેવા છે. લડા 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 લડા. બરાબર રોકે રોકે આવે છે. લડા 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 લડા.
અહીંયા અમારે અહીંયા એમ જ થાય જાય ભાઈ, જાતી હોય.
હાલો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે મોરબી. એટલી મુશ્કેલ ભાઈ, એટલી મુશ્કેલ, લાઈનમાં કોઈ એટલી મુશ્કેલ નથી પડી.
આ ધંધો ન કરે.
क्या जतन, तेरे को तो कोई टेंशन आया नहीं है, झूठ मत बोल.
नहीं, मेरा टेंशन नहीं आया है।
ઉડતે ઉડતે આયા હો તો
उल्टे हो जाए।
એમાં એવાનો કાંટો ગોતવાનો હતો, કાંટો ગોતવાનો. દાડુ કાકા વાહન વાહન હાથ એકનો ફેરો. દાડુ કાકા વળી મને કે આ વાહન વાહન કે આનું શું કરવું? હું કે બ્રેકમાં ઠાઠે ચોટી જાય. કીધી એટલે
દોરી લાઈટો ચાલુ કર, વાહ, ફોર વ્હીલ આવે કે ગાડી આવે? વળી ઉપર ડાલો દેખાય, મેં આવે તો ગાડી.
માન માન હેને ગોડાઉન ગોઈતું બરાબર. હવે કાંટો જ માન ગોઈટો, હા કાંટો કાંટો જ માન.
કાંટો માન ગોઈટો, કાંટો જ માન ગોઈટો. ગોડાઉન તો કઈ જડી ગયું.
દાડવા કો જોઈએ ને વાહ ગયો તો ટ્રેન ની વાર.
આ મને ફોન કરીને શું કે ખબર મને કે એ દાદુભાઈ બાર બાર કે યુટર્ન ક્यों कर रहे हैं? હવે कांटा तो मिलना चाहिए ना। उधर उनको तेरे को मालूम नहीं, उधर कांटे का बात हुआ था। એટલે એવું હે ગાઈસ, બધા ખેલ હે, એ ખેલ જોઈને તો હે વાતો બધી. એકવાર લાડુ વાગે સર્વિસ રોડમાં ગાડી ઉતારી, ખાડા
मैं शरीर क्यों डाला गाड़ी?
ખાડા રોકા ખાડા. દાડુ વાગે એમાં નાખી, વાહે લગી ચટણી એમાં નાખી, વાહે લગી મેં એમાં નાખી, પાછો થોડોક સર્વિસ રોડ હતો, પાછો સડી ગયા.
मेरे क्या लगा होटल में डाल रहे गाड़ी डालो वहाँ पे।
હા,
अरे मैं बोला आगे फिर नहीं सर्विस रोड नहीं होगा, कट नहीं होगा तो परेशान हो जाएंगे। मैं कि यहाँ से ले लेता हूँ, वो सर्विस रोड पूरा हो गया।
એવા ખેલ થયા ને ભાઈ.
इसने में कितना दूर से रॉन्ग साइड लाया गाड़ी अभी।
हाँ यार,
બે ત્રણ કટ આવ્યો વચમાં, આ તો ખોટું થઈ ગયું.
એવા એવા ખેલડા ને ગાઈસ, વિડીયો ઉતારવાનો ઓહાન ના રે, બરાબર. હાલો હવે સવારે મળ્યા, બરાબર. અત્યારે સુઈ જાય, જમતા આવી એક વાર. હાલો ગાઈસ, જય શ્રી રામ. હવા થઈ ગઈ છે. આ શેતન સાંગો ઉઠી ગયો છે અગિયાર વાગે. આ એ અગિયાર વાગે ઉઠ્યો છે, હું પણ અગિયાર વાગે ઉઠ્યો છું.
રામ રામ બધાને.
બધા
ભાઈ
क्या भाई, लाडू भाई निकल गए होगा और उनको क्या है, सुबह सुबह वॉक करना पड़ता है, समझ गए तुम। और गाइस તમને ગાડી દેખાઈ દઉં ભાઈ, આમ જોઈ લ્યો તમે ખાલી. તમે કહેતા હતા રાતે સવારે તમને હે ને ગાડી જોવાની જડે, એટલી ગાડી જોઈએ. જોઈ લ્યો, આમ જોતા આવો, ગાડી રોકી ગાડી ભાઈ, એટલી ગાડી. એટલે આ જમીન ઉપર એટલો વજન છે ને ભાઈ, વાત પૂરી. આવ ચાયનો ઠેકો કે ન હોય ક્યાં હોય એ જોવાને. આમ ચાય પીવા જઈએ અમે, હવે ઉઠીને ચાય પીવા જઈએ. આ જતા આવે છે યાર નાળા હું છે તને આમાં લાગી વર્ગી જાય તો મરાઈ જાય. બધી મોટી ગાડીઓ હે ભાઈ, જોઈ લ્યો. સો સો સાતસો સાતસો ગુણી ભરીને આવી એ બધી ગાડી ભાઈ. સીધા જ્યાં આમ રોડ ઉપર લાઈન ઊભી હોય છે ને તમે. અહીંયા આપણે જો બે ચાર જણા ઓળખીતા છે ને એની ગાડી છે અહીંયા એવું લાગે છે મને. જગ્યા ને ભાઈ.
યા પાંચ છ
ના ના, આ તો સાડા ચાર વાળી ઓલી છે પાંચસો વાળી જો.
ये भी चार लेके आया हुआ, साढ़े चार लेके आया है।
ભાઈ અહીંયા ગેટ છે ને ગેટ આગળ ગાડી રોકી ગાડી હો ભાઈ. અહીંયા યાર મેં ગાડી સાંજે ઉતારીને માથે આનું કરા, અહીંયા ગાડી હાવ નમી ગઈ હતી હો ભાઈ સ્પેશિયલી. પણ તોય ભાઈડો હે ને તો કે જી થાય જવા દે ને ભાઈ. અહીં માન માનતા ભાઈ मैंने रिवर्स लिया यार
दो
वापस, और मेरे को लगा लंबा दरवाजा होगा, लेकिन दरवाजा छोटा सा था। किधर जाने का चेतन?
चाय मिलता है किधर?
इधर मिलता है इधर। ગોડાઉન है ને બહુ જબરું છે. હું વાહે રહી ગયો, ચેતન ને રેડ આગળ વહી ગયા. ગોડાઉન છે ને બરાબર, અહીંથી તો ગાડી ના નીકળે, પણ આગળ એક ગેટ છે ત્યાંથી નીકળી જાય બરાબર. આમ માંડવી આખી છે ને ખડકવામાં આવે. આ માંડવી પછી લગભગ તો અહીંયા પડી રહે ને આમ આમ ફળી જશે લગભગ. પણ સસ્તા ભાવમાં હું તો કહું વિદેશમાં વેચી નખાય, એટલે જી પૈસા આવ્યા એ વાપરવા થાય ભાઈ. આ એક છે ને આપણો તરીકો છે.
જો ભાઈ, અહીંયા ગાડીઓ બધી ખાલી થાય છે, જોઈ લ્યો. આપણી ગાડી વાં થાય છે, બરોબર. આપણી ગાડી જરાક રહી ગઈ યાર, અને ચેતનની ગાડી ખાલી થઈ ગઈ. દાડુ કાકાની મોર ગાડી ખાલી થઈ ગઈ. દાડુ કાકો કાંટો કરવા ગયા છે અને હવે ચેતન પણ કાંટો કરવા જાય છે. અને હવે પછી મારે પણ કાંટો કરવા જવાનું છે. એનું કારણ છે મારી ગાડી હવે થોડીક છે, થોડીક ગુણી છે, જાજી નથી. ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચાલીસ પચાસ ગુણી છે. હવે ખાલી થઈ જાય ને હું કાંટો કરતો હું કાંઈ. આ ગોડાઉન ભાઈ જબરું છે હો. અને કાલે તો અહીં રજા છે ભાઈ. અરે પણ યાર શું શું અવાજ તો જો કરે.